ઘરેથી છે ને.
આમ બામા પામું હા આમ તો હમણાં કાગળ
ઓહો, મારી કાંઈ વાંધો નહીં, આશીર્વાદ દઈ ગયો, એમાં શું વાંધો?
એને બસારા નખાવી દીધી. આ તો હમણાં પછી પછી પડી ગઈ છે હમણાં કે માન માન
મારીને સંતાન જ નથી.
કરતી જાવ ને કરતી જાવ ને એમ કરીને પછી ઓલી કરાવી. એ ચોમાસામાં પડી ગઈ.
અમે તેમ ભાઈ છોકરી છે.
તમારે આજે પાઈ ગયો. હાલો હાલો જાય હો.
મને નવી બીજું ક્યાં છે?
બિલ કાંઈ બાજુ.
બાજુમાં છે.
લે થઈને તને લાવો, હલે ફોન.
લાખો લઈ આવવાનું આ તો એટલે
પડી.
હા, હાલે ફોન પકડ તો.
હાલે આવો, એમનો વીડિયો ઉતરે તમારે.
ઊભા રહેજો મારી એક મિનિટ ઘડીક ના ઊભા રહેજો.
હળવું હળવું આવો ધીમે ધીમે.
ઊભા રહેજો. વયો વયો.
કીધું તમને જોઉં છું એમ. હમણાં ચાલુ કર્યું છે એ મેં એને મેં એ કીધું
લાવો ગ્લાસ લાવો.
આજ બીજી તારીખ છે ને, જ્યાં ઓગણત્રીસ
તમારા હાથ ના બોલો હાલો અમારે તમારે ચા ને સોડા ને બધું આવી ગયું.
બાજુમાં છે ને.
હાલો.
ભંડાર રાખે તમને માતાજી, રામાપીર બાપા લાડ બધું આપે.
તું નથી તમ તારે બસ.
આવા અમારા ગરીબોની સેવા કરો તમે. અમારા પેટના દીકરા જેમ તમને અમે માન્ય છે.
બસ મારી તમારા આશીર્વાદ અમને મળે ને એ જ અમારા માટે બધું જ છે. મારે
મળશે મળશે ભાઈ, મળશે
અમને તમારા આશીર્વાદ અમારા માટે લાટ છે મારી. અમને આજ નહીં કાલે અમારા તમારા જેવા લોકોના આશીર્વાદ અમને મળે છે લાટ, અમારે બીજું કાંઈ નથી જોતું મારી.
મળશે મળશે ભાઈ.
આ તો આ એક મહિનાનું કરિયાણું છે મારે, એમાં કોઈ વસ્તુ ઘટતી નથી મારે, બરોબર?
યા
આમાંથી ફુગાય સેવા કરી અને તમારી જે અમને આશીર્વાદ દેવા દેજો બસ બસ.
હા હા, લાટ તો હું એમ માનું ભાઈ, લાટ દીધું
એટલે હવે અમારી શક્તિ એવી નથી મારી, અમે જ
અને
કે કોઈ લાટ દીધું ભાઈ એટલે.
થાય. હા બસ.
ને અમારે અમારે કાંઈ લોભ લાલચ નથી, પણ એવા આશીર્વાદ આપજો કે તમારી જેવા બીજા બીજા નિરાધાર વ્યક્તિઓ હોય ને એના સુધી તે અમે આવી સેવાનું કાર્ય પોગાડીએ.
નહીં નહીં, જોવો છું આ જોવો છું.
અને મારી આ છે ને અમને આવવાના દાતા આપે અમને, અને અમારા કોઈને એક રૂપિયા અમારા ખિસ્સા નથી. અમે એક અમારો ટેમ
એને ચાલુ જ કર્યું છે,
પણ જો ભાઈ, આમાં એવું છે,
બગાડીને આવી એ.
ચાલુ જ કર્યું છે ભાઈ.
જો તમે આમાં દેવા વાળા
હું જોઉં, મારા ફોનમાં હું જોઈએ છે.
હા હા
દે ને સીન લાટ ને
એ મારા મોટા બા છે,
હા, એ તો છે
પૂન મળે આમાં.
હા
હે
એ મારા મોટા બા છે.
હા, આંગળી સીધાનું કોઈ મળે.
એ ગાડીઓ અત્યારે આવ્યું ને
પૂન છે એમાં, પૂન છે, આંગળી સિંધાની પૂન છે અત્યારે.
એટલે એમાં શું છે મારી, અમે દિવસે નથી આવતા
લે મારો જા
જો આ બેને સીધું તમને તો મને
હા હા
ધંધો જા
આત્મા કેટલો રાજી થયો કે
તો.
મેં કીધું ના,
હા, એટલે
એને કીધું તાર તમે આવ્યા, નકર તો
હા હા, ત્યારે જ
મારો ધંધો
તમને ખબર
અમે આવ્યા, નકર અમે
અમને
નથી. હા
તો
તો બહાર,
હા, એમ તો ભગવાન લાટ આપે એને.
અમારા ગામના ને ખાલી ઓળખતા હોય.
બાકી અમને બહાર ગામની તો ખબર ન હોય, અમારા ગામની ખબર હોય.
હા,
બાકી બહાર ગામની તો મનીષાબેન લગભગ આ ત્રીજી ચોથી કીટ છે અમારા.
હા
એ પહેલા અમે બે આવ્યા હતા દીજે, આ પછી આ બીજે પમદી આવ્યા હતા મનીષભાઈ, શુક્રવારે
હા, શુક્રવારે
એ તમને આ ભાઈ હું હુતી હતી ને ભાઈએ કેવા આવ્યો એ કે મારી શું કરવાનું?
જ હતા.
કે હુતી શું ભાઈ કેમ? તો કે તમારે કીટ આવશે. મેં કીધું અરે ક્યાંથી? તો તો કે તમને દેવા આવશે ને તમે જાતા નહીં.
નહીં
મેં કીધું ભાઈ નકરે હું ક્યાં જાઉં અત્યારે તડકામાં?
અને આ મારી છે ને અમે પાંચ જ જણા છીએ આમાં.
હા હા
જો આ છોકરા તમે જોવો, અમે પાંચ જ જણા છીએ.
હા
આ અમારે કોઈ એક રૂપિયો નહીં. તમે તો બધા હીરા ઘહીને ખેતી કરી. અમે રાતે આવવાનું કારણ એ છે મારી કે અમે સો વાગે તો હીરા ઘહી,
હા,
હા,
સો વાગે અમારું કારખાનું બંધ કરી પછી અમે તો ગાડીઓ લઈને અમે નીકળી જાય. બાકી અમે ક્યાંય
અત્યારે હું કે આ ભાઈ હું કે ક્યાં
આજ તો જો કે
ભગવાન.
સુધી જતા?
અત્યારે મારી જો અમે ઘરે હાસુ મારું ખોટું મારું,
હે
આ ભાઈ હું કે અમે ક્યાં સુધી જઈને આવ્યા?
અમે ઘરે
પાસ પાસ કોના કરે
સુના ગામમાં ત્રણ હોય, સુના ગામમાં ત્રણ હોય.
કે આવે
એને
આપણે વાડીમાં
થોડેક હોય
ઊભો રાખ દેવાનો,
સારું સારું.
આની પહેલા અમે માતલ પરમાં ગયા.
ઊભો રાખ દેવાનો તારે.
અત્યારે નિરાધાર માણસો હોય, હું આડોશી પાડોશી મદદ મળે એમ જ થાય
આની પહેલા અમે અઠવાડિયા પહેલા માતલ પરમાં
એમ આપણે પછી
હોય, નકર
ગાડી ગયા હતા, ત્યાં
ને
તો પછી હા
ઘર મારી ભરેલો.
એમાં એમ થાય ભાઈ કાયમ આપણે કોઈને થોડું કહેવા જવાય.
તે દી અમે કારખાનું રજા આપી સાત ગાડીઓ હતી.
હા, અને પછી કઈ ગઢપણમાં કઈ આપણે રોજ
હા, તે કહું ને કાયમ.
તો મારે અમે ગાડીઓ ખાતામાં કરી ગયું.
દાડિયું થાય નહીં, નકર તો
અરે
બધા
તો તો આપણે કોઈના
ભાઈ,
લોકો સો સાત જણા ગાડી કરી બધા શું છે એમ.
ઓશિયાળા ન હોય પણ તો તો
તો મને એમ થાય છે
હા, એવું થાય અમારે.
આયા એ કોઈનું નીકળે.
કામ કરવા જાવ, પણ મને આ પગેથી ને મારે પગ જ વાંધા છે.
હું તો પૂછો, આ માડી છે એને પૂછ.
એટલે આમાં ગમે ને એવું થાય.
કામ
એમ નહીં,
મેં જોયું ને આવતા એમ
કરવાનું મન બહુ થાય પણ હજી પગના જ વાંધા છે.
રાતે બાર વાગ્યા
આમ
એમ
હોય ને તો ગાડી
જો
તો એટલે એમ તો મેં કીધું કે આપણે
આવી એટલે તરત બહાર નીકળી જાય.
જો આમ બેહી રહ્યું ને બેહું તો કાંઈ વાંધો નહીં, ને જો હાલું એટલે મારી કઠણાઈ.
હાલતા જોઈએ તો ખબર પડી જાય ને કે કામ હું કામે નથી થાય એમ તો પછી હા બસ આવા માણસો સુધી સેવા પોગે એવા આશીર્વાદ આપજો ખાલી, બાકી તો હું
ને હાલું ને એટલે તમે ભાઈ આગળ વધી જાઓ લાટ મારા બાપ તમ તારે.
આશીર્વાદ આપી જો એટલે શાંતિ
બસ બસ બસ, અમારે આશીર્વાદ,
તે કોણ આગળ વધે?
બધાને.
હા, તે કોને
અમારે આશીર્વાદ તમારે લાખો કરોડો રૂપિયા બરોબર છે તમ તારે.
અમારે આગળ ક્યાં વધુ, અમારે તો આશીર્વાદ આપો એટલે અમારે સેવા જ કરવાની છે.
તે કોણ રામા પીર બાપા તમને આગળ લાવી દે ભાઈ.
હું આમાં જોયા જ કરું, આ મહિના દિવસાનું ચાલુ કર્યું છે કીટું બીટું બધું હું જોયા જ કરું ફોનમાં.
એટલે ઓગણત્રીસ તારીખે ચાલુ કર્યું, એક આ બે ત્રણ ત્રણ બે
હું તો આમ બેઠી હતી ને આવ્યો ઓલો છોકરો, મેં
હા,
બે એક મહિને.
કીધું લે કોણ છે તો
નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી આપ સૌને જય રામાપીર.
જય રામા પીર.
આજે અમે આવી ગયા છીએ કંટાસર ગામે અમારી આ વીસમી કીટ લઈને કમુબેનના ઘરે. કમુમાં છે એ એમની હવે ઉંમર થઈ ચૂકી છે, એમને સંતાન પણ સંતાન કોઈ સંતાનનો પણ સહારો નથી. મારી અત્યારે એકલા જીવન ગુજરાન ચલાવે છે અને અહીંયા આવીને જોઈ છે તો મારીથી હરખાઈ ચાલી શકવાની પણ સ્થિતિમાં નથી, લાકડીના ટેકે ચાલે છે. એટલે કામકાજ તો કામ એટલે મજૂરી કે એવું કામ તો થાય એવી શક્યતા જ નથી, એ તો આપણને જોતા જ જણાય આવે. અને મિત્રો, આ આ કંટાસર ગામે અમે અમને મનીષાબેને ફોનમાં જાણ કરી કે કીટ દેવા લાયક માડી છે, એટલે અમે આવી ગયા છીએ કંટાસર ગામે આ માજીને કીટ કીટ પૂરી પાડવા રાશન કરિયાણાની. અને આજની અમારી આ કીટના દાતાશ્રી છે લીમડાવાળા રાઘાપાના પીર ગામ લોંગિયાથી. તો એમને રામદેવજી મહારાજ ખૂબ જાજુ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. અને મિત્રો, તમને જો જણાવું ને તો અત્યારે આ જે અમારું સેવા કાર્ય છે એમાં અમા અમારા મંડળની મંડળની તો બહુ લિમિટેડ લિમિટેડ રકમ હતી જે અમે વાપરી હોય તે નાખી છે આમાં. અને અત્યારે આ જે અમારું સેવાનું કાર્ય અત્યારે આ જે અવિરત ચાલુ છે કોઈ પણ વિરામ વગરનું, આ તમારા બધા દાતાશ્રીઓના સાથ સહકારથી જ આટલું આગળ આવ્યું છે. અને એટલા માટે તમારો આભાર માનીએ એટલો ઓછો છે. આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો, કારણ કે અમે તો માત્ર આમાં અમારું તો કાંઈ નથી, અમે માત્ર તમે જે દાતાશ્રીઓ અમને દાન કરો છો એ દાન ખાલી નિરાધાર વ્યક્તિઓ સુધી, ગરીબો સુધી પહોંચાડવાની કડી છીએ. ખાલી તમને બંનેને જોડતા અમે ખાલી કડી છીએ, બીજું તો હા. પણ એક વાત છે કે જે જે પણ કંઈ દાન દાન દક્ષિણા અમારી પાસે આવે છે, જેટલું પણ ભંડોળ એકઠું થાય છે એમાંથી એક પણ રૂપિયો અમે સ્વખર્ચે નથી વાપરતા. અને એની તકેદારી રામદેવજી મહારાજને આગળ લઈ અને અમે હાલીએ છીએ. એટલે એમની તો હું બાંયધરી આપું છું કે તમારું આવેલું દાન અમે સોએ સો ટકા ગરીબ નિરાધારો માટે જ તે પૂરું પાડીશું. એટલે મિત્રો, આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. રામદેવજી મહારાજ બધાને આપ બધાને સારાવાના કરે એવી રામદેવજી મહારાજ પાસે પ્રાર્થના. અને મિત્રો, આજે અમારું સેવાનું કાર્ય તમે આટલું આગળ લાવ્યા છો તો મિત્રો આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. અને જો કે અમારી તો પરિસ્થિતિ આમ આમ ગણો તો અમે અમારા ઘરના પૈસા તો ન બગાડી શકીએ, પણ ભગવાને અમને તો અમારું જીવન ગુજરાન સુખી રીતે ચાલે એવી તો પરિસ્થિતિ અમારે અમારી તો સદ્ધર છે જ બધાની. એટલે અમારે તો ક્યાંય આમ હાથ ફેલાવા હાથ હાથ લાંબો કરવાની કાંઈ જરૂર નથી, પણ આવા ગરીબ અને નિરાધાર લોકો માટે તે અમે તમારી પાસે માગીએ છીએ. અને કહેવાય છે ને કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથના કા પરમારથના કારજે મને માગતા ન આવે લાજ. તો મિત્રો, આવા ગરીબોની સેવા કરવા માટે અમે લાજ શરમ એવી નેવે મૂકી અને રામદેવજી મહારાજને રામદેવજી મહારાજના નામ આગળ રાખી અને તમારી પાસે માગીએ છીએ મિત્રો કે જો તમને અમારું આ કાર્ય ગમતું હોય અને તમને જો ભગવાને આપ્યું હોય અને તમારે જો આવે આવા નિરાધાર લોકોની સેવામાં જો વાપરવું હોય તો મિત્રો તમે પણ તમા તમારાથી યથાશક્તિ યોગદાન અમને સંપર્ક કરીને આપી શકો છો. મિત્રો, આ વિડીયોને બને એટલો વધુમાં વધુ લાઈક કરજો, બને એટલો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય અલખધણી, જય રામાપીર.
જય ધણી જય રામ.
આવી મારી
રામાપીર લીલા નેજા વાળા તમારું ભાઈ.
અમે હજી હાસુમાનો હજી અમે અમારે ઘરે પાણી નથી પીધું.
શુક્રવારે ખાલી આ કારખાને રજા હતી ને એટલે લગભગ આ બે ત્રણ જણા સવાર દીના નીકળી ગયેલા છે.
સવાર આઠ વાગ્યા નીકળી ગયેલા છે, સવાર દીની ગાડીઓ દોડે, હજી અમારે ઘરનું પાણી નથી પીધું.
ખાલી આ સેવા સેવાનું કામ વધુમાં વધુ આગળ હાલે ને એ હતું.
આવા લોકો પાસે જાય છે. એનું કારણ એ છે કે અમારે શું કરવાનું, હીરા પ્રજા હોય તો અમે જીવ છે, બાકી નકર અમારે સો વાગ્યા પછી છે.
આ એમ છોકરીએ કીટ દેવા ગયા હતા.
હાલો કમમાં
હા, બેવાની સા બોલું
સારું હાલો,
અમારે તો વીડિયો બનાવવાનું
સા
કીધું આવી.
કારણ
સોડા મગાઈ.
અમે સા અમે ભલે પડ્યું તમ તારે, રહેવા દો,
ઘડી પડી રહેવા દે, હું તો ખોટો વજન ઉપાડવો.
રહેવા દો તમ તારે.
હા.